બિયોક મુકામે ઉપસ્થિત આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ અહીંયા ઉપસ્થિત હોય ત્યારે આપણે એવો જય બોલાવીએ કે સમગ્ર બનાસકાંઠાની પણ સમગ્ર ગુજરાતની અંદર એવો ભડકો પડવો પડે કે અધ્યક્ષ સાહેબની ઉપસ્થિતિમાં ઠાકોર સમાજ અહીંયા મળ્યો હતો. બોલો સદારામ બાપાની, ભારત માતા કી. સન્માન્ય મંચ તેમજ મોટી સંખ્યામાં ઉપસ્થિત વડીલો, યુવાન મિત્રો, આજે ઠાકોર સમાજ અહીંયા બહોળી સંખ્યામાં ઉપસ્થિત છે ત્યારે આપ સૌને વિનંતી કરવા આવ્યો છું કે સમગ્ર દેશે મન બનાવી લીધું છે કે આ દેશના ત્રીજી વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ બનવા જઈ રહ્યા છે. ત્યારે આ ચૂંટણી છે, આ દેશની અંદર હિન્દુસ્તાનનો સૂર્યોદય ઉદય સનાતન ધર્મનો, એની ચૂંટણી. એટલે આપ સૌને વિનંતી કરું કે નરેન્દ્ર મોદી સાહેબ એ રાષ્ટ્ર ભાવના જેમના રગે રગમાં, લોહે લોહીમાં રાષ્ટ્ર ભાવના વસે છે, એવા મોદી સાહેબને આપણે વોટ આપવાના છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છે કે આવનાર 7 તારીખે આ બનાસકાંઠા જિલ્લાની અંદર આપણા ઉમેદવાર રેખાબેન ચૌધરી સાહેબ જંગી બહુમતીથી જીતે અને આપણે સમગ્ર દેશ કેસરિયાની રંગે રંગાવાનો, ત્યારે બનાસકાંઠા પણ કેસરિયાને રંગે રંગાતો હોય, હું અને તમે પણ અંદર સાક્ષી બનીએ એવી આપ સૌને વિનંતી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.